નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના ગજેરા ગામમાં નવલા નોરતાની રમઝટ જોવા મળી. ગજેરા ગામના બ્રિજેશ પટેલ તથા તેમની ટીમ દ્વારા ગજેરા ગામમાં નવરાત્રિનું હર્ષ અને ઉલ્લાસભેર આયોજન કરવામાં આવ્યું, જેમાં ગજેરા ગામ પંચાયતના સરપંચ શ્રી તથા માજી સરપંચ શ્રી ધનંજય ભટ્ટ ઉર્ફે લાલાભાઈ તથા ગામ લોકોના સાથ અને સહયોગથી નવરાત્રિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ગજેરા ઝંડા બજારના પરંપરાગત ત્રીસ વર્ષોથી રમાતા શેરી ગરબામાં સૌ ભાઈઓ તથા બહેનો ખૂબ જ મન મૂકીને રમે છે તથા આ વર્ષે નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબા મહોત્સવનું સમગ્ર આયોજન બ્રિજેશ પટેલ તથા તેમના સાથી મિત્રોના સહયોગથી કરવામાં આવ્યું હતું. News today reporter Nagin Parmar, Kahanva.
આજે આપણે અહીંયા ગજેરા ઝંડા બજારમાં ઊભા છે. અમારા ગજેરા ઝંડા બંજા- બજાર સંચાલિત નવરાત્રિ મહોત્સવનું અહીંયા બહુ સુંદર આયોજન થયું છે. જંબુસર તાલુકાનું રાષ્ટ્રીય ગામ એટલે ગજેરા ગામ અને એમાં શેરી ગરબાઓમાં કદાચ પ્રથમ સ્થાન મેળવી શકે એટલું સરસ આયોજન અહીંયા થયું છે. આજે નવરાત્રિનો દસમો દિવસ, બે નવરાત્રિ હતા, ચોથના બે નોરતા હતા, એટલે આજે એમ નોમ કહેવાય, પણ દસમા દિવસે આજે ખેલૈયાઓ અમારા ગામના દરેક સમાજ, દરેક સમાજના ભાઈઓ, દરેક સમાજની બહેનો બધાએ ભેગા થઈને અહીંયા મા અંબાના સાનિધ્યની અંદર જે ગરબા મહોત્સવનું આયોજન થયું, એમાં એટલો સરસ સારી રીતે અમને બધાને અમારા હાથ મજબૂત કર્યા છે. અહીંયા આવીને ગરબા રમ્યા છે અને ખરેખર નિર્વિઘ્ન, જેને કહેવાય નિર્વિઘ્ન, કોઈ પણ જાતના વિઘ્ન વગર એટલો સરસ પ્રોગ્રામ અત્યારે ગજેરા ઝંડા બજારમાં થયો છે. આ ભાઈઓ અહીંયા આવ્યા અને અમને લોકોને હવે આ રીતે તમે મોકો આપ્યો એ બદલ અમે અમે તમારો પણ આભાર માનીએ છીએ. Thank you. Ambe માત કી જય.
તમારું નામ?
બ્રિજેશ પટેલ. આ બધા મારા સાથી મિત્રો છે. અમે બધા ભેગા થઈને આયોજન કરીએ છીએ. કોઈ એક જણનું આયોજન સમગ્ર ગામના ફાળાથી ચાલતું આ ઝંડા બજારમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન છેલ્લા ત્રીસ વર્ષથી થાય છે. માતાજીના મંદિર ઓગણીસો ને ઇઠ્યાસીની સાલથી અહીંયા ઝંડા બજારમાં ગજેરામાં નવરાત્રિનું આયોજન થાય છે અને દરેક વખતે નવરાત્રિનું સંપૂર્ણપણે બહુ સુંદર આયોજન અને બહુ સુંદર પૂર્ણાહુતિ પણ થાય છે. આ વર્ષે અમે માતાજીના સાનિધ્યમાં નવચંડીનો પણ પ્રોગ્રામ કર્યો છે, એ પણ બહુ સરસ પ્રોગ્રામ થયો છે. Thank you. Ambe માત કી જય.